આર આગેવાને વન વિભાગ ટીમ ને બિરદાવી રિપોર્ટર મનીષ મહેતા રાજુલા રાજુલાને અડીને એટલે કે રાજુલા કવરસ્તાનની સામે આવેલ છે ત્યાં મારા આજે સાંજના ખેડૂતનો ફોન આવ્યો કે આપણી વાડીમાં અજગર આવેલ છે એટલે મેં વિપુલભાઈને જાણ કરી એવો જંગલ ખાતાને જાણ કરી જંગલ ખાતાની રેસ્ક્યુ કીમ તરત જ વાડી આવી અને અજગરની શોધખોળ કરતાં એકને બદલે બે નર અને માદા બંને અહીંથી મળેલ છે જે એ લોકોએ રેસ્ક્યુ કરી અને જંગલમાં છોડવા માટે લઈ ગયા છે અને જંગલ ખાતાએ એકદમ તાત્કાલિક આવી અને અહીંયા રેસ્ક્યુ કર્યું છે તે બદલ જંગલ ખાતાનો પણ આભારી છું